નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. શ્રી વૈજનાથ મહાદેવની પાવન ભૂમિ પર શિવ મહાપુરાણ કથા સાતમા દિવસે વિરામ થઈ. તારીખ 19 ફેબ્રુઆરી 2025થી 25 ફેબ્રુઆરી 2025 સુધી પવિત્ર પાવન પર્વ મહાશિવરાત્રિ નિમિત્તે શિવ મહાપુરાણ કથાનું આયોજન હંસાબેન મહેશભાઈ રામદાસ ધનજીદાસ પ્રજાપતિ પરિવાર, લાડોલવાડા, હાલ સાયન્સ સિટી, અમદાવાદ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું. આ શિવ મહાપુરાણ કથા આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રમેશભાઈ શાસ્ત્રીજીએ કથાનું રસપાન કરાવ્યું. આ કથામાં 7 દિવસના આયોજનમાં શિવ જ્યોતિ સ્વરૂપ પ્રગટ્ય, જોગી લીલા, શિવ તાંડવ, શિવ વિવાહ, જ્યોતિર્લિંગ દર્શન, રુદ્રાભિષેક તેમજ હવનનું આયોજન કરવામાં આવ્યું. કથાના આયોજનમાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો, ધર્મ સંસ્થાઓના પ્રમુખો સહિત આસોડા ગામજનો અને વિજાપુર તાલુકાના વિવિધ ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ શિવકથાનો લાભ લીધો. શિવકથા વિરામના દિવસે મહેશભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા કથાકાર રમેશભાઈ શાસ્ત્રીજી તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓ, આસોડા ગામના સરપંચ તેમજ આ કથામાં સાથ સહકાર આપનારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાથે કથા વિરામના દિવસે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. મહાશિવરાત્રિના દિવસે હંસાબેન મહેશભાઈ રામદાસ ધનજીદાસ પ્રજાપતિ પરિવાર દ્વારા વૈજનાથ મહાદેવના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે હવનમાં તેમજ વૈજનાથ મહાદેવના સર્વ ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી.
આમ જો ગણવા જઈએ તો સનાતન ધર્મની અંદર શિવજીનું ખૂબ મહત્ત્વ માનવામાં આવે છે અને ઘણા બધા ભાવિક ભક્તોની એક ઈચ્છા આવી હતી કે જો મહાશિવરાત્રિનો ખૂબ સુંદર તહેવાર આવી રહ્યો છે, તો આ દિવસોની અંદર મહાશિવપુરાણ જો કથાનું આયોજન થાય તો એમ કે સોનામાં સુગંધ ભરે. ખરેખર અમને દરરોજ અમે જે કથાની શરૂઆત થતી તો કથાના એન્ડ સુધીમાં રોજે ઓછામાં ઓછા એવું કહેવાય કે 1000થી 1500 ભાવિક ભક્તો આસોડા ગામ તેમજ આજુબાજુની જનતાએ એનો ખૂબ સુંદર લાભ લીધો. સતત 7 દિવસ સુધી શિસ્તપૂર્વક ખૂબ સુંદર બધાએ વાણીનો લાભ લીધો. અને મને કહેવા દો કે આ કથામાં રોજે રોજ અમે જો ઓબ્ઝર્વેશન કરતા રહ્યા તો ગામડાઓની અંદર અંધશ્રદ્ધા, વ્યસન મુક્તિ જેવા કાર્યક્રમો પણ અમારા શાસ્ત્રીજી આપતા રહ્યા અને ખરેખર આમ જનતા ઉપર એની ખૂબ સારી અસર પણ થઈ અને વ્યસન મુક્તિ અને અંધશ્રદ્ધા પણ દૂર કરવામાં આ કથાએ ખૂબ સુંદર ભાગ ભજવ્યો છે. આ કથાની અંદર રોજે રોજ અમારા તાલુકા પંચાયતમાંથી, જિલ્લા પંચાયતમાંથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખૂબ સુંદર ટાઈમસર અહીંયા આવી અમને પણ પ્રોત્સાહિત કર્યા છે, એમણે પણ કથાનો લાભ લીધેલો છે. ખરેખર આનો અમને વિશેષ આનંદ છે. આજે કથાનો છેલ્લો દિવસ કથાના છેલ્લા દિવસે પણ વિરામના દિવસે લગભગ 3,500થી 4,000 ભાવિક ભક્તો આ મંડપની અંદર પધાર્યા. ઊભા રહેવાની પણ જગ્યા નહીં. દૂર દૂર સુધી લોકોએ સતત 3 કલાક ખડે પગે ઊભા રહી આ ધાર્મિક કથાનો લાભ લીધો અને ભોજન પ્રસાદ સાથે આજે બધા જ ભાવિક ભક્તો જે લાભ લીધો એનો અમને ખરેખર ખૂબ આનંદ છે અને એમને એનો ગર્વ પણ છે. ધન્યવાદ. આપ પધાર્યા, અમને આ તક આપી એ બદલ આપ પ્રવીણસિંહનો હું ખૂબ ખૂબ આભારી છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
આપનું શું નામ છે અને જે શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું છે, કોના માધ્યમથી કરવામાં આવ્યું છે અને કેટલા દિવસ કુલ મહાકથાનું આયોજન કરવામાં આવ્યું, કેવા પ્રકારે કાર્યક્રમો કર્યા?
હું મહેશભાઈ રામદાસ પ્રજાપતિ. અમે 19/2/2025થી લઈને 25/2/2025 સુધીનું 7 દિવસનું શિવપુરાણ મહાકથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં 19થી 25 તારીખ સુધીની અંદર વિવિધ વિવિધ જાત જાતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને દરેક અહીંના ગામજનો અને આજુબાજુના ગામ લોકો એ ઘણો બધો લાભ લીધો છે અને ખૂબ જ પ્રમાણમાં મહેમાનો અને આજુબાજુના ગામડા બધા આવે છે સાંભળવા માટે અને એમને ખૂબ જ આનંદ થયો છે અને પબ્લિકને બી બહુ સારો આનંદ મળ્યો છે.
મહેશભાઈ, ખાસ કરીને આપે જે કથાનો એક વિચાર આવ્યો છે, તો કથાનો વિચાર કયા પ્રકારે અને શું કહેશો બાબતે?
હવે એવું છે કે એક દિવસ અમારી ઉપર ફોન આવ્યો અહીંથી ગામમાંથી બે ચાર જણાનો કે ભાઈ સાહેબ, આવું ગાડી પ્રોગ્રામ કર્યો છે શિવ મહાકથા પુરાણનો અને શિવરાત્રિનો દિવસ આવે છે, તો તમે કરો તો બહુ સારી વસ્તુ છે. ગામજનોનું એવું કહેવું છે કે સાહેબ કરે તો વધારે મજા આવશે. અને તો એમના કહેવા મુજબ એમને બહુ આગ્રહ હતો અને બધાનું કહેવું હતું કે ભાઈ, તમે આ પુરાણ શિવપુરાણ કથા બેસાડો તો બધા ગામડાનો આગ્રહ છે, તો તમે કરો તો સારું છે. તો પછી એના હિસાબે મને બી શિવરાત્રિનો દિવસ હતો એટલે મને બી એવું ભાવના હતી કે ચલો ભાઈ શંકર, હું બી શંકર ભગવાનનો ભક્ત છું, તો મને બી ઘણો આનંદ થયો કે ચલો ભાઈ, કંઈ વાંધો, આવું સારું કામ થતું હોય તો આપણે સારું કામ કરવા માટે ભાઈ તૈયાર છીએ. અને એ પ્રમાણે પછી એમના કહેવાથી અને મને પોતાને બી મારી ભાવના એ થઈ એટલે મેં બી એમને કહ્યું હતું કે ચલો કંઈ વાંધો નહીં, આપણે શિવપુરાણ કથાનું આયોજન કરીએ. એટલે એ પ્રમાણે મેં શિવપુરાણનું.